નમસ્કાર મિત્રો, આજે આપણે વાત કરીશું જમીનના 7/12 એટલે શું. તો મિત્રો, જમીનના 7/12 8 એટલે જ્યારે બ્રિટિશ સરકારનો અંત આવ્યો ત્યારે સંપૂર્ણ ભારત સરકાર જ્યારે અમલમાં આવી ત્યારે મિત્રો, ભારત સરકારની અંદર સમગ્ર ભારતની અંદર ગુજરાત પંચાયત એક્ટ સૌ પ્રથમ રાજસ્થાનની અંદર 1960માં આવેલ છે. ત્યારબાદ ગુજરાતની અંદર 1963ની અંદર ગુજરાત પંચાયત એક્ટ અમલમાં આવેલ. તે પહેલાં સને 1951ની સાલથી દરેક ગ્રામ પંચાયતની અંદર તલાટી કમ મંત્રી દ્વારા જમીનના રેકર્ડ રજિસ્ટર બનેલ, જે બીજું પ્રમોલગેશન થયેલ છે. બીજા પ્રમોલગેશન બાદ જે આ જમીનનું રેકર્ડ બનેલ તે પંચાયતની અંદર રેકર્ડમાં રજિસ્ટરની અંદર સમાવેશ કરવામાં આવેલ, તેના પત્રકો બનેલ અને તે પત્રકો છે જમીનના 7/12 અને તેમજ ખાતા વહી 8 અનો ઉતારો. તો સૌપ્રથમ વાત કરીએ તો જમીનના 7/12ની અંદર અને 8ની અંદર શું શું વિગતો આવેલ છે. તો મિત્રો, જમીનના 7ની અંદર જે તે 7/12નો તમે ઉતારો જોજો અત્યારે લેટેસ્ટ, તો તમને જાણવા મળશે. ડાબી સાઈડ જમણી સાઈડ તમામ વિગતો આવેલી છે. પહેલાંના સમયની વાત કરીએ તો તલાટી કમ મંત્રી હેન્ડ રાઇટિંગ દ્વારા 7/12 લિખિતમાં ગ્રામ પંચાયતની અંદર મળી શકતા. તો એની અંદર ખેડૂત ખાતેદારનું નામ હોય છે. પહેલું તો ગામનું નામ, તાલુકાનું નામ, જિલ્લાનું નામ, એનો સર્વે નંબર અથવા બ્લોક નંબર, પછી ખેતરનું નામ, દાખલા તરીકે કે વાણિયાવાળું હોય, ટેબાવાળું હોય, આવું વગેરે પ્રકારનું નામ હોય છે. જમીનની સત્તા પ્રકાર કયા પ્રકારની છે, સરકારી છે, સરકારી પડતર છે, શ્રી સરકાર છે, નવી શરતની છે, જૂની શરતની છે કે પછી ગ્રાન્ટ કરેલી છે અથવા તો ભૂમિદાનમાં મળે છે, તો એનો સત્તા પ્રકાર લખેલું છે. નીચે કબજેદારોના નામ હોય છે. એના નીચે હોય છે મિત્રો ગણોતના કોઈ કેસ ચાલે તો ગણોત, કાચી નોંધ પડે તો કાચી નોંધ. બીજા હકની વાત કરીએ તો બોજાની જે પણ કંઈ આ જમીન ઉપર સદરુ ખેડૂતે કંઈ બોજો લીધેલો હોય, કોઈ મંડળીની લોન લીધી હોય, બેંકની લોન લીધી હોય, તો એના બોજાની નોંધો હોય છે. એના સિવાય બીજી વાત કરીએ મિત્રો તો 12 12 7, આ 7ની હતી. હવે 12ની વાત કરીએ તો 12ના ઉતારાની અંદર મિત્રો જે પણ પોઝિશન હાલના ખેડૂતનો જેનો કબજો છે એ કબજેદારોના નામ હોય છે, ખેડૂતના નામ હોય છે, માલિકીના નામ હોય છે અને 3 સાલ, છેલ્લી 3 સાલમાં શું શું વાવેતર કરે છે, કયા પ્રકારની જમીન છે, જીરાયત પ્રકારની છે, તો એની તમામ વિગતો દર્શાવેલી હોય છે. 8આની વાત કરીએ તો મિત્રો, દાખલા તરીકે જેમ બેંકની અંદર આપણે ખાતું ખોલાવીએ કોઈ પક્ષકારનું અને એનું ખાતાની અંદર જે લેવડ દેવડ થતી એ પ્રમાણે જે પણ ખેડૂતના જે 8આનો ઉતારો એટલે ખાતો હોય કે જે ખાતાની અંદર કેટલા સર્વે નંબર ટોટલ છે, કેટલી જમીન છે, એ માની લો કે 5 વીઘા, 10 વીઘા, 15 વીઘા, 50 વીઘા, એક ખેતર, બે ખેતર, 5 ખેતર કે 10 ખેતર, જે પણ જેટલા સર્વે નંબરનો સમાવેશ થતો તે 8 આના ઉતારાની અંદર એ જમીનનો સમાવેશ કરવામાં આવે છે. 8 એ તમામ સર્વે નંબરની અંદર એ જમીનની અંદર નોંધણી કરવામાં આવેલ છે. એક ખાતાની અંદર ટોટલ કેટલા સર્વે નંબર દર્શાવે છે, ટોટલ કેટલી જમીન છે. નીચેની અંદર નીચેના ખાનામાં મિત્રો તમે જોશો તો તમને જમીનનું ક્ષેત્રફળ બતાવેલું છે. હેક્ટર આર એ ચોમી, હેક્ટર એટલે હેક્ટર કેટલા હેક્ટર જમીન છે, આર એ એટલે એકર અને ચોમી એટલે મિત્રો ચોરસ મીટર. હવે મિત્રો આપણે એનું વિગતવાર વાત કરીએ જમીનના માપની મિત્રો, તો 1 એકર એટલે મિત્રો 40 ગુંઠા જમીન થાય છે. એક ચોરસ વાર એટલે મિત્રો 9 ચોરસ ફૂટ થાય છે. 1 એકર એટલે 4046.85 ચોરસ વાર થાય છે. 1 એકર એટલે મિત્રો 4000 0.4046 હેક્ટર થાય છે. એક હેક્ટર એટલે મિત્રો 2.4711 એકર થાય છે. એક હેક્ટર એટલે મિત્રો 10,000 ચોરસ મીટર થાય છે. એક હેક્ટર એટલે મિત્રો 1.1960 ચોરસ વાર થાય છે. એક ગુંઠા બરાબર 101.1713 ચોરસ મીટર થાય છે. એક ગુંઠા બરાબર 121 ચોરસ વાર થાય છે. એક ગુંઠા બરાબર 1010 ચોરસ ફૂટ થાય છે. એક વીઘા બરાબર 2378, જે હાલનું લેટેસ્ટ બ્રિટિશ સરકાર પછીનું આપણું માપ છે. જૂનું ખેડૂતોનું માપ જે સાદું માપ છે આપણે મિત્રો 24 ગુંઠા, 24 ગુંઠા એટલે એક જમીન થાય, એક વીઘો જમીન થાય છે. જ્યારે હાલનું મિત્રો એક વીઘા એટલે 2378 ચોરસ મીટર થાય છે. એક વીઘા બરાબર મિત્રો 2843.5 ચોરસ વાર થાય છે મિત્રો. અને છેલ્લે એક વીઘા એટલે 25,591.50 ચોરસ ફૂટ થાય છે. એક વીઘાની અંદર 25,591.50 ચોરસ ફૂટ થાય. આ મિત્રો હતી જમીનના ક્ષેત્રફળની વાત. હવે મિત્રો ઘણા બધા ખેડૂતોને આવું થતું હોય છે કે સાહેબ 1 એકર એટલે કેટલા વીઘા, 1 હેક્ટર એટલે કેટલા, 1 એકર એટલે 1.75 વીઘા જેવું છે. 24 ગુંઠા એટલે એક વીઘો જમીન જૂના માપ પ્રમાણે, નવું માપ 2378 મિત્રો. જૂના માપ પ્રમાણે 12 ગુંઠા હોય તો અડધો વીઘો જમીન થાય છે. મિત્રો આ જમીનની વાત કરીએ આપણે જૂના ઓલ્ડ 7/12ના ઉતારા, જે હાલના અંદર વાત કરીએ મિત્રો તો પહેલાં 1951થી 2004 સુધી હેન્ડ રાઇટિંગ યાની કે તલાટી કે મંત્રી જે તે ગ્રામ પંચાયતની અંદર મિત્રો તમને ઉતારા આપી શકે છે. જ્યારે 2004 પછી મિત્રો આપણે ભારત સરકારે યાની કે કોમ્પ્યુટરાઇઝ યાની કે રજિસ્ટ્રેશન કોમ્પ્યુટરાઇઝ જે ઓનલાઈન જેને મલ્ટીપર્પઝ મલ્ટી પાનિયા પણ કહેવામાં આવે છે, ઓનલાઈન ઉતારા તમને જે તે મામલતદાર કચેરી અથવા તલાટી કમ પંચાયત કચેરીમાંથી પણ મિત્રો તમને 7/12 8ના ઉતારા મેળવી શકો છો. એની અંદર મિત્રો નોંધોની ઉલ્લેખ કરેલી 6 પર નોંધો પણ તમે મેળવી શકો છો, જે ટાઇટલ બનાવવા માટે, તમારું જમીનનું સર્વે કરવા માટે, જમીનની માહિતી વિગત જાણવા માટે 6 પર નેક્સ્ટ વિડીયોમાં આપણે વાત કરીશું મિત્રો. તો આ હતી આપણે જમીનના 7/12 8ના ઉતારાની વિગત મિત્રો. હવે મિત્રો એક ખાસ વાત યાદ કરવાની છે મિત્રો કે આ જમીનના 7/12ના ઉતારા 2004 પછી 2005થી ટીલ ટુ ડેટ અત્યાર સુધી મિત્રો, આ અત્યારે હાલ પણ આપણે તમને કોમ્પ્યુટરાઇઝ ઉતારા મેળવી શકો. એ પહેલાં મિત્રો તમે હેન્ડ રાઇટિંગ તલાટી કમ મંત્રી પાસેથી મેળવી શકતા હતા. તો મિત્રો, માની લો કે અત્યારે તમે કોઈ પણ મામલતદાર કચેરીની અંદર તલાટી કમ મંત્રી પાસે જ્યારે ઉતારા કઢાવવા જાઓ છો ત્યારે મિત્રો અધિકારી, કર્મચારી, ક્લાર્ક તમારી જોડે ઉતારાના પૈસા, નકલના પૈસા 5 રૂપિયા લેખે માગે છે. તો શું મિત્રો એ વ્યાજબી છે? પહેલાંના જમાનામાં મિત્રો તમારી જોડે તલાટી કમ મંત્રી પૈસા માગતા હતા? ના મિત્રો. તો મિત્રો, આવતા વિડીયોમાં વધુ વાત કરીશું કે શું વિનામૂલ્યે ખેડૂત કાયદેસર રીતે વર્ષની અંદર એકવાર આ ઉતારા મેળવવા માટે હકદાર છે. તો મિત્રો, આવતા વિડીયોમાં વિગતે વાત કરીશું. ત્યાં સુધી ધન્યવાદ. જય હિન્દ, જય ભારત, જય સંવિધાન.